નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ TAT/TET કેવી રીતે મેરિટ બનશે, શું હવે MA B.Ed PTC માન્ય નહીં રહે, અંતે શિક્ષણ વિભાગનો કરશે મોટી ફેરફાર. અને તમામ ઉમેદવાર મિત્રો એકવાર અવશ્ય રીતે વિડીયો જોઈ લે, 100% તમને ઉપયોગી બનશે. તે પહેલાં મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તો પણ જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને જણાવ્યું તેમ શું હવે MA B.Ed કે PTC માન્ય નહીં રહે તો TAT/TET કેવી રીતે મેરિટ બનશે? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા ધોરણ 1થી 8માં સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી હવે 2 મહિને બહાર પાડવામાં આવી હતી. મિત્રો, જે સ્પેશિયલ 1થી 8 સ્પેશિયલ એજ્યુકેટરની ભરતીમાં મુખ્ય પરીક્ષાના ગુણમાં ધ્યાને લઈને મેરિટ બનશે. મિત્રો, MA B.Ed કે અન્ય કોઈ પણ ગુણને ગ્રેજ્યુએશન બીએડના ગુણ ધ્યાને નહીં લેવાય. હવે મિત્રો, હવે જે લેવાશે તો ધોરણ 1થી 8માં સ્પેશિયલ એજ્યુકેટર ભરતીમાં મુખ્ય જે પરીક્ષા છે તેના ગુણને ધ્યાનમાં લઈને જ તેનું મેરિટ બનાવવામાં આવશે. અગાઉ એકેડેમિક મેરિટમાં ધ્યાને લેવામાં આવતું હતું. ભરતી પ્રક્રિયા નવા નિયમો જાહેર કરવામાં આવે છે. મિત્રો, તમને ખ્યાલ છે તેમ રાજ્યમાં દિવ્યાંગો માટે 3000 શિક્ષકો ભરતીના મામલે તે જે ભરતીના મામલે મેરિટમાં પણ સુધાર કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે મેરિટ છે હવે તે બદલાઈ ગયું છે. તમને ખ્યાલ છે પહેલાં મિત્રો ગ્રેજ્યુએટ ધોરણ 12ની મહત્વની છે કે ધોરણ 1થી 5માં સ્પેશિયલ એજ્યુકેટર ભરતી માટે અગાઉ HSC અને ડિપ્લોમા તેમજ ધોરણ 6થી 8માં ગ્રેજ્યુએટ B.Ed in special એજ્યુકેશનના ગુણ ધ્યાને લેવાતા હતા. તે બદલે હવે માત્ર સ્પેશિયલ TET 1 અને TET 2ના જ ગુણ ધ્યાનમાં લેવાશે. જોઈ શકો છો મિત્રો કે TET 1 અને 2ના જે મુખ્ય પરીક્ષા લેવામાં આવે છે તેના ગુણ જ ધ્યાનમાં લેવામાં આવશે. તો મિત્રો, આ હતી update. Thank you very much.